શ્રી મહારાજા છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની આજે પંચ્યાસીમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. કાનમ સભાગૃહ ખાતે જ્યારે આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સમાજના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. Vadodara શહેર બરાનપુરા વિસ્તારમાં આવેલા શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ છેલ્લા પંચ્યાસી વર્ષથી કાર્યરત છે. આજે શ્રી કાનન પાટીદાર હોલ ખાતે પંચ્યાસીમી વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બેંક દ્વારા થતા અને સભાસદોને આપતા લાભ અંગે ચર્ચા પણ કરવામાં આવી છે. આ સામાન્ય સભામાં મોટી સંખ્યામાં સભાસદો હાજર રહ્યા છે. બેંક દ્વારા કરાયેલા નિર્ણય પર મોટી સંખ્યામાં સભાસદો સંમતિ પણ આપી છે. શ્રી છત્રપતિ શિવાજી સરકાર સહકારી મંડળી લિમિટેડ આ સભાસદો વિશ્વાસ મૂકતા આજે મંડળી બહોળી બની છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા વિવિધ તહેવારો અને સભાસદો માટે વિવિધ પ્રકારના લાભો આપતા સહાય રૂપ અનેક કામ થઈ રહ્યા છે. સભાસદોમાં પાનેરો અને અનેરો ખૂબ જ ખુશી જોવા મળી રહી છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની પંચ્યાસીમી વાર્ષિક સામાન્ય સભા મળી, જે અંતર્ગત અધ્યક્ષ ગૌરવ પવળે વિશેષ માહિતી આપી છે.
આજરોજ છત્રપતિ શિવાજી સહકારી મંડળની પંચ્યાસીમી વાર્ષિક સાધારણ સભા. સંસ્થા સ- આપણે જેવું કહેવાય કે કાચબા પેઠે પ્રગતિના પંથે ધીરે ધીરે ચાલતી શરૂઆત કરેલી, આજે પંચ્યાસી વર્ષને આવનાર બીજા ચૌદ વર્ષ પછી શતાબ્દી તરફ જતી Vadodara ની એક નામાંકિત સંસ્થા અને સંસ્થા પર સભાસદોનો અતૂટ વિશ્વાસ, એટલે કે આજે જે છસો સાતસો લોકો સભામાં ઉપસ્થિત રહે છે એ સંસ્થા પર સભાસદોનો વિશ્વાસ અને સંસ્થા સદૈવ સભાસદોના માર્ગદર્શન, સભાસદોના સૂચન અને આજની જ સભામાં દરેક સભાસદોની જે સૂચન હતા એમાં એક પાછળથી ચર્ચાનું સૂચન કે જે સભાસદ મૃત્યુ થાય તેમને દસ રૂપિયા આપવા જોઈએ એવું સભાસદોની માંગણી આજે એક સાથે બોલાવાઈ અને એમને એને વધાવી લેવા માટે હું એમનો ઉત્સુક છું કે એ લોકોને આવા સૂચનોને અમે આગળના દિવસોમાં અમલીકરણમાં લાવીશું. સંસ્થા જેટલા બી કોઈ કાર્ય કરે છે એ વખતે વિચાર એક જ હોય છે કે સંસ્થા કોઈ વ્યક્તિમત્તા માટે કરતી નથી કે સંસ્થા કોઈ એક વ્યક્તિ માટે કરતી નથી, સંસ્થા એ તમામે તમામ સભાસદોના માટે કરતી હોય છે. અને આજે મને કહેતા ઘણો હર્ષ થાય છે કે દિવસે દિવસે સંસ્થા પર સભાસદોનો જે અતૂટ વિશ્વાસ અને આજે Vadodara જિલ્લા લેવલે આપણે લોકોએ આપણું કાર્યક્ષેત્ર વધાર્યું છે, તે આવનાર દિવસમાં હું આપને ખાતરી આપું છું કે આપણે Vadodara જિલ્લાની બહાર બી જવા માટે કંઈક ને કંઈક કાર્યશીલ રહીશું અને પ્રગતિશીલ રહીશું. અને હું આપના મીડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે સંસ્થાને જે બી સામાજિક ઉત્તરદાયિત્વ પૂરું કરતું હોય તેની જ જોડે સંસ્થા જે કાર્યો કરતી હોય છે તે લોકો સુધી પહોંચાડવાનું મુખ્ય કોઈ અમારું સ્ત્રોત હશે અને માધ્યમ હશે તે આપની Media છે, તો આપના મીડિયાનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.